Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Narmada જિલ્લાના નાંદોદ તાલુકાના આમલેથાના પોલીસકર્મી ગોપાલભાઈ અને રાજપીપલાના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહેશભાઈ વસાવા પર અપશબ્દ બોલી તેમજ દાદાગીરી કરતા મહેશભાઈ વસાવાએ રાજપીપલા પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી સામે કડક કાર્યવાહી કરવા અરજી કરી.
અમે ગઈકાલ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસના રોજ આમ આમલેથા પોલીસ સ્ટેશન અમારા એક સગા, અમારા વિસ્તારનો એક છોકરો છે શિવાભાઈ સનુભાઈ વસાવા, એને પકડવા સવારે પોલીસ આવી હતી. અમારા કઈ કયા ગુનામાં અમને ખબર નથી, એટલે પછી ઓચિંતા જ આવીને પોલીસ પકડી ગયેલી અને અમે સીધા અમે એને મળવા આમલેથા પોલીસ સ્ટેશન ગયેલા કે કયા કામે અમને પકડી લાવ્યા છે એવું પૂછવા ગયેલા તઈ. અને તઈ ગયા એટલે અમે જોયેલું કે અગિયાર વાગે એને લઈ ગયેલા. એટલે મળ્યા કે શામાં છે ભાઈ? તારે કે ભાઈ કોઈ ઇંગ્લિશના ઇંગ્લિશ દારૂના કેસની અંદર એમની ધરપકડ કરી છે. તો પછી એક જણને અમે કોર્ટમાં પૂછવા મોકલેલો, તો એમાં તપાસ કરાવડાવી તો કોર્ટમાં કોઈ એફઆઈઆરમાં એ ભાઈનું નામ નથી, કોઈના નિવેદનમાં નામ નથી, કશામાં નામ નહીં, છતાં ધરપકડ કરી. તો અમે કીધું આ જે શિવાભાઈ સનુભાઈ છે તો એને કંઈ કંઈ જુઓ છૂટે એવું હોય તો એવું ભલામણ કર્યા કરતા હતા. અને કીધું કે સાંજ સુધી કંઈ પતે તો ના ના સાંજે તો એવું કે અમારે એને એરેસ્ટનો સમય બતાવવાનો. તો મારે આ બાબતે કહેવાનું કે રાજપીપલા અરે રાજપીપલાની અંદર જ્યારે આમલેથા પોલીસ પકડવા આવી, અગિયાર વાગે એની ધરપકડ થઈ અને એ કાયદોના જાણતા તો અમે બી એમને જણાવી દેવા માંગીએ કે એરેસ્ટ મેમોના જે નિયમો છે, ધરપકડના નિયમો છે, તે એમને પાળવું જોઈએ કે જેથી આ શિવાભાઈ સનુભાઈને પકડ્યા, એરેસ્ટ કર્યા, ત્યાંથી એમને તઈ એમને એરેસ્ટ મેમો ભરવો જોતો હતો અને એમાં પંચકેસ જે કંઈ થતું હોય તે કરવું જોતું હતું ને એના સગા સંબંધીની સહી લઈને એને ધરપકડ કરીને લઈ જવાનું હતું. અને આવું ડાયરેક્ટ જ એ લોકો પકડી ગયા. કાલે કંઈ એક્સિડન્ટ થાય કે કદાચ કશેથી કોઈ ગાડીનું એક્સિડન્ટ થઈ જાય કે કંઈ બ્રિજ પરથી ફેંકી જાય તો એનો જવાબદાર કોણ, એનું એ કોણ? એટલે બિનકાયદેસર રીતે આમલેથા પોલીસ સ્ટેશને શિવાભાઈની એમ જોવા જાય તો ધરપકડ કરેલી એવું મારું કહેવું છે. એ જ પોલીસવાળો ભાઈ અમે ત્યાં ગયેલા એટલે એનું નામ ગોપાલભાઈ કરીને છે, એ રાઇટર છે કદાચ પીએસઆઈ સાહેબનો. તો એમણે કીધું યાર અમે મળવા આવ્યા તો એ અમન જેવી તેવી ભાષામાં ગાળો બોલતો હતો, આ પોલીસ સ્ટેશનમાંથી નીકળી જાઓ. તો અમે કીધું યાર પોલીસ સ્ટેશન તો પ્રજાના પૈસાનું છે, એટલે અમારે તો એને મળવા આવ્યા તો મળવા આવ્યા. તો ગઈકાલે પણ એને જેવી તેવી ભાષામાં, ઉગ્ર ભાષામાં, જેવી તેવી ભાષામાં અપમાન કરીને મારી અમે અમારી અમે બોલ્યો બોલ્યો હતો. આજે કોર્ટની અંદર મળવા ગયા તો મને કે પીઆઈ તમને બોલાવે. ને રાતે પણ એ જ પોલીસવાળા ભાઈએ મારા નંબર પર ફોન કરેલો કે તમે એવું કે રાતે ને રાતે પોલીસ સ્ટેશન આવી જાઓ. તો પછી મેં કીધું કોણ બોલાવે? તો કે વારા સાહેબ બોલાવે, પીઆઈ સાહેબ. તો ફોન આપો. તો એમને વાત કરી, મને કે આવી જાઓ. મેં કહું મારું કંઈ કંઈ છે નથી તો મને શા માટે બોલાવો? એ જ રીતે પાછા કોર્ટમાં આજે મળ્યા તો એ જ પોલીસવાળો ભાઈ છે ગોપાલભાઈ, તે મને એવું કહેતો હતો કે સીધો સીધો તું છે ને સીધો સીધો આમલેથા પોલીસ સ્ટેશન આવી જજો એવું કહેતો હતો. પછી આજે મારું ખેતર આજે પેલું નાગ પાંચમ છે એટલે મેં પૂજા કરવા નીકળી ગયો ત્યાંથી, તો મારા ફળિયાનો છોકરો ઊભો છે આ અનિલભાઈ બાબુભાઈ વસાવા, તો એને મહાબેન સમાની ગાડી બોલો ગાળો બોલ્યો. મીડિયા અમે નહીં બોલી શકતો, એ ફરિયાદમાં અમે લખાવીશું. તો આ એને ગાળો બોલાવીને બોલ્યો અને મારા વિશે મહાબેન સમાની ગાળો બોલી એને બોલાવો આમ છે તેમ છે, ખરાબ ખરાબ ગાળો બોલી અને બધું કીધું. એટલે મને આ બધાનો ફોન આવ્યો એટલે મેં ખેતરથી પાછો વળીને આવ્યો. તો એમની સાથે વસાવા પીએસઆઈ પણ હતા, તો એમણે પણ કીધું મેં સાહેબ આ કોર્ટની અંદર આ પોલીસવાળા તરીકે ગાળો બોલે તો શોભે?
શું કાર્યવાહી તમે કરવા માંગણી કરો છો હાલ?
મેં રાજપીપળા પોલીસ સ્ટેશનની અંદર એ પોલીસવાળો ભાઈ છે ગોપાલભાઈ એ, અને રાતે મને જે પીઆઈ આમલેથા પોલીસ સ્ટેશનના પીઆઈ છે વારા સાહેબ, એમની અમે મેં એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ કરાવવા આવ્યો છે અને ન્યાયની આશા રાખું છું રાજપીપળા પોલીસ સ્ટેશન પાસે.
આપનું નામ?
મહેશ વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.